નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગણિત સ્વાધ્યાયન પોથીનું પ્રકરણ નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્યસમની વાત કરવાના છીએ. તો અહીંયા ધોરણ આઠનું સ્વાધ્યાયન પોથીનું ગણિત વિષયનું ચેપ્ટર નંબર આઠ છે સ્વાધ્યાયન પોથીનું. તો જોઈએ આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો આ રીતનું એમનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છ આઠના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો આપણે શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગણિત સ્વાધ્યાયન પોથીનું પ્રકરણ નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્ય સમ. તો પ્રશ્ન પહેલો આવે છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. માઇનસ સાત પી ક્યુ અને બે પી ક્યુનો સરવાળો કેટલો થાય? તો ડી માઇનસ પાંચ પી ક્યુ. ત્યાર પછી બીજું આવે છે, એક્સ વર્ગ વાય વર્ગમાંથી કઈ પદાવલી બાદ કરતા માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય વર્ગ મળે? તો એનો જવાબ આવશે ડી ચાર એક્સ વર્ગ વાય વર્ગ. ત્રીજું, લંબચોરસની લંબાઈ ચાર એ બી અને પહોળાઈ છ બી સ્ક્વેર હોય તો તે લંબચોરસનું ક્ષેત્રફળ બી ચોવીસ એ બી ઘન. ત્યાર પછી ચોથું આવે છે, છ એ વર્ગ માઇનસ સાત બી વત્તા પાંચ એ બી અને ટુ એ બી ટુ એ બીનો સરવાળો કેટલો થાય? છ એ વર્ગ ઓછા સાત બી વત્તા સાત એ બી થાય. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, ખાલી જગ્યા પૂરો. પાંચમું, બે સરખી નિશાનીવાળા પદોનો ગુણાકાર ખાલી જગ્યા પદ છે, તો ધન પદ આવે છે. છઠ્ઠું, છ કૌંસમાં બી પ્લસ સી બરાબર એ બી પ્લસ એસી થાય. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ કરો. એમાં સાતમું, સરવાળો કરો. પાંચ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વાય વત્તા ચાર વાય વર્ગ ઓછા નવ અને સાત વાય વર્ગ વત્તા પાંચ એક્સ વાય ઓછા બે એક્સ વર્ગ વત્તા તેર. આમનો આપણે સરવાળો કરવાનો છે. તો આ મુજબનો મિત્રો સરવાળો થશે. સજાતીય પદની નીચે સજાતીય પદ પાંચ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વાય વત્તા ચાર વાય વર્ગ ઓછા નવ, એમની નીચે સજાતીય પદ આવશે બે એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વાય વત્તા સાત વાય વર્ગ વત્તા તેર. તો આ રીતનો આપણને જવાબ મળશે ત્રણ એક્સ વર્ગ વત્તા બે એક્સ વાય વત્તા અગિયાર વાય વર્ગ વત્તા ચાર.
ત્યાર પછી બીજો દાખલો છે, એમાં પણ આપણે સરવાળો કરવાનો છે. તો ત્રણ એ કૌંસમાં ટુ બી પ્લસ પાંચ સી વત્તા ત્રણ C two A plus two B, આપણે સરવાળો કરવાનો છે એટલે વચ્ચે પ્લસની નિશાની. ત્યાર પછી ત્રણનો અંદર ગુણાકાર, તો છ એ બી વત્તા પંદર એસી વત્તા ત્રણ દુ છ એસી વત્તા ત્રણ દુ છ બીસી, તો છ એ બી પંદર ને છ એકવીસ એસી અને છ બીસી થાય છે. ત્યાર પછી આઠમું બાદબાકી કરો. આઠ વાય વર્ગ વત્તા છ એક્સ વાય ઓછા ત્રણ એક્સ વર્ગ, અને એમાંથી આપણે બાદ કરવાનું છે પાંચ વાય વર્ગ ઓછા ચાર એક્સ વાય વત્તા છ એક્સ વર્ગ, એટલે સજાતીય પદ આપણે સજાતીય પદની નીચે મૂક્યા છે. પછી પ્લસની નિશાની હોય ત્યાં માઇનસ આવશે, માઇનસ હોય ત્યાં પ્લસ, કારણ કે બાદબાકી કરવાની છે. તો પેલું જ છે ઓછા ત્રણ એક્સ વર્ગ અને ઓછા છ એક્સ વર્ગ, એટલે ઓછા નવ એક્સ વર્ગ થાય, ઓછે ઓછે વત્તા. પછી વત્તા છ એક્સ વાય ને વત્તા ચાર એટલે છ ને ચાર દસ એક્સ વાય થાય. આઠમાંથી પાંચ બાદ કરો એટલે ત્રણ વાય વર્ગ થાય. ત્યાર પછી બીજું છે પાંચ એ બી ઓછા two B C minus two A C plus દસ એસીમાંથી ટુ એ બી પ્લસ પાંચ બીસી માઇનસ સાત એસી બાદ કરવાના છે. તો આ રીતનું આપણે પાંચ A B minus two B C minus two A C plus દસ એબીસી એમાંથી બાદ કરશું ટુ એ બી પ્લસ પાંચ બીસી માઇનસ સાત એસી, આ રીતનું આપણે બાદ કરશું એટલે માઇનસ હોય ત્યાં પ્લસ આવશે અને પ્લસ હોય ત્યાં માઇનસ, એટલે આપણને આન્સર મળશે ત્રણ એ બી ઓછા સાત બીસી વત્તા પાંચ એસી અને દસ એબીસી, આ રીતના પદ થશે. ત્યાર પછી ગુણાકાર મેળવો. સાત પી ક્યુ આર અને P minus Q plus R એનો ગુણાકાર કરવાનો છે. તો સાત પી વર્ગ ક્યુ આર માઇનસ સાત પી ક્યુ વર્ગ આર પ્લસ સાત પી ક્યુ આર વર્ગ, આ રીતનો ગુણાકાર થશે. ત્યાર પછી એ વર્ગ માઇનસ બી વર્ગ અને એ વર્ગ પ્લસ બી વર્ગ એનો ગુણાકાર કરવાનો છે. તો એ વર્ગ માઇનસ બી વર્ગ અને બી એ વર્ગ વત્તા બી વર્ગ, તો આ બે અવયવ છે, એટલે એ વર્ગ નો સ્ક્વેર માઇનસ બી વર્ગ નો સ્ક્વેર એટલે એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાત થાય. ત્યાર પછી દસમું આવે છે, એક વર્તુળની ત્રિજ્યા સાત એ બી ઓછા સાત બીસી ઓછા ચૌદ એસી છે, તો આ વર્તુળનો પરિઘ શોધો. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર માટે ટુ ગુણ્યા બાવીસના છેદમાં સાત પાઈની કિંમત, અને ત્રીજી આપણી પાસે છે સાત એ બી ઓછા સાત બીસી ઓછા ચૌદ એસી. સાત કોમન કાઢી લઈએ અને સાત સાત ઉડાડ નાખીએ. સાત કોમન કાઢી લઈએ A B minus B C minus two A C વધશે, બાવીસ દુ ચુમ્માલીસ થાય છે, એ બી માઇનસ બીસી ઓછા ટુ એસી.
ત્યાર પછી પ્રશ્ન આવે છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું ચાર ચાર પી માઇનસ સાત ક્યુ ઘન અને સાત પી ક્યુનો ગુણાકાર કેટલો થાય? તો એકસો છન્નું પી વર્ગ ક્યુની ચાર ઘાત થાય. એક સમઘનનું ઘનફળ ચોસઠ એક્સની છ ઘાત ને વાયની છ ઘાત છે, તો સમઘનની દરેક બાજુની લંબાઈ કેટલી થાય? તો ડી. ત્યાર પછી સત્યાવીસમું એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાતને એ પ્લસ બી વડે ભાંગતા શું મળે? શૂન્ય. અઠ્યાવીસમું એકવીસ એક્સ વર્ગ વાય ઘન વત્તા સત્યાવીસ એક્સ ઘન વાય વર્ગનો અવયવ નથી, તો એ સાત એક્સ પ્લસ નવ વાય. પછી ઓગણત્રીસમું એક ચોરસનું ક્ષેત્રફળ ચાર એક્સ વર્ગ ઓછા વીસ એક્સ વત્તા પચીસ છે, તો આ ચોરસની લંબાઈ કેટલા સેમી હશે? તો બી બે એક્સ ઓછા પાંચ. અને ત્રીસ, જો એક્સ પ્લસ એકના છેદમાં એક્સ બરાબર પાંચ, તો એક્સ વર્ગ વત્તા એકના છેદમાં એક્સ વર્ગની કિંમત શું થાય? તો બી ત્રેવીસ. ચોથું ત્રણ એક્સ ઓછા ચાર વાય વર્ગનું વિસ્તરણ કયું છે? તો ડી. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, સૂચના મુજબ ગણતરી કરો. સરવાળો કરવાનો છે નવ એ એક્સ વત્તા ત્રીસ બી વાય ઓછા સી ઝેડ, અને એની આપણે એ એક્સ માઇનસ પાંચ B Y plus A X વત્તા થ્રી સી ઝેડ એનો સરવાળો કરવાનો છે. તો સજાતીય પદ નીચે સજાતીય પદ મૂકવાના થશે. નવ એ એક્સ એનું સજાતીય પદ છે એ એક્સ, ત્રણ બી વાય તો ઓછા પાંચ બી વાય અને ઓછા સી ઝેડ તો વત્તા ત્રણ સી ઝેડ. તો આ રીતના આપણે સરવાળો કરવાનો છે પ્લસ ટુ સી ઝેડ ઓછા ટુ બી વાય અને પ્લસ દસ એ એક્સ. આ રીતના આપણો સરવાળો થશે. ત્યાર પછી દસ એ વર્ગ બી વર્ગ સી પ્લસ ચાર બી વર્ગ સી વર્ગ પ્લસ ટુ એ વર્ગ બી સી વર્ગ, એમાંથી આપણે બાદ કરવાનું છે ઓછા ચાર એ વર્ગ બી વર્ગ સી વત્તા ટુ એ બી વર્ગ સી વર્ગ ઓછા પાંચ એ વર્ગ બી સી વર્ગ. તો બાદ બાકી છે એટલે પ્લસ હોય ત્યાં માઇનસ નિશાની, અને આ રીતનું આપણને છ એ વર્ગ બી વર્ગ સી વત્તા ટુ એ બી વર્ગ સી વર્ગ વત્તા સાત એ વર્ગ બી સી વર્ગ જવાબ મળશે. ત્યાર પછી ગુણાકાર કરવાના છે. તો માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય નો ગુણાકાર પાંચ એક્સ ઓછા ચાર વાય સાથે ગુણાકાર કરો માઇનસ પંદર એક્સ ઘન વાય વત્તા બાર એક્સ વર્ગ વાય વર્ગ મળશે. ત્યાર પછી ત્રણ એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગનો ગુણાકાર સત્તર એક્સ વાય સાથે કરો એટલે સત્તર તેરી એકાવન એક્સનો ઘન વાયનો ઘન અને ઝેડનો ઘન જવાબ મળશે. તો મિત્રો આ તો આપણું ધોરણ આઠ વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર આઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.